નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ. સ્વાગત છે તમારું આપણી સૌની પ્રિય ચેનલ Total Kisan Khabarમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ખેડૂતો માટેના સૌથી મોટા અને અગત્યના સમાચારો વિશે. સરકારની નવી યોજનાઓ હોય કે પછી હવામાનમાં આવનારો મોટો પલટો, બધી જ માહિતી તમને અહીં મળવાની છે. જો તમે આપણી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ નીચે આપેલું લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી રોજે રોજના તાજા સમાચાર સૌથી પહેલા તમારા મોબાઈલમાં મળી રહે. તો ચાલો, જરા પણ સમય બગાડ્યા વગર શરૂ કરીએ આજના ટોપ ટેન સમાચાર. સૌથી પહેલા વાત કરીએ ખેડૂતો માટે ખુશીના સમાચારની. મિત્રો, અત્યારનો જમાનો આધુનિક ખેતીનો છે અને સરકાર પણ ઈચ્છે છે કે આપણો ખેડૂત સ્માર્ટ બને. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આધુનિક ખેતી તરફ વાળવા માટે પાવર ટીલર સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. જી હા મિત્રો, બરાબર સાંભળ્યું તમે. હવે ખેડૂતોને પાવર ટીલર ખરીદવા માટે સરકાર રૂપિયા સાઠ હજાર સુધીની જંગી સહાય આપી રહી છે. આ યોજના ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. પાવર ટીલરથી તમારી જમીનની ખેડ, રોટાવેટર અને નિંદામણ જેવા કામો હવે ચપટી વગાડતા થઈ જશે. આનાથી તમારો કિંમતી સમય તો બચશે જ, પણ સાથે સાથે મજૂરી ખર્ચમાં પણ મોટો ઘટાડો થશે. જે ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તેમણે iKhedut પોર્ટલ પર જઈને વહેલી તકે અરજી કરવાની રહેશે. તો રાહ કોની જુઓ છો? આજે જ અરજી કરો અને સરકારની આ સહાયનો લાભ લો. હવે વાત કરીએ બીજા મહત્વના સમાચારની. ખેડૂત મિત્રો, શું તમારે ખેતી માટે નવા ઓજારો લેવા છે? શું તમારે બિયારણ કે ખાતર માટે મદદ જોઈએ છે? તો આ સમાચાર તમારા માટે છે. ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા iKhedut પોર્ટલ પર ખેડૂતો માટે સબસિડીનો પટારો ખોલી દેવામાં આવ્યો છે. સરકાર હવે વિવિધ ખેત ઓજારો અને સામગ્રી પર સીધી પચાસ ટકા સુધીની સબસિડી આપી રહી છે. આનો સીધો અર્થ એ થયો કે અડધો ખર્ચ સરકાર ભોગવશે. સરકારનો મુખ્ય હેતુ એ છે કે ખેડૂતોને મોંઘા સાધનો વ્યાજબી ભાવે મળે અને ખેતી નફાકારક બને. આખી પ્રક્રિયા ઓનલાઈન અને પારદર્શક છે. તો મારા વહાલા ખેડૂત મિત્રો, iKhedut પોર્ટલની મુલાકાત લો અને જે પણ સાધનની તમારે જરૂર હોય તેના માટે ફોર્મ ભરી દો. યાદ રાખજો, વહેલા તે પહેલાના ધોરણે લાભ મળી શકે છે. મિત્રો, હવામાનની વાત આવે એટલે આપણા સૌના જાણીતા હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીની આગાહી પર આખું ગુજરાત નજર રાખીને બેઠું હોય છે. પરેશ ગોસ્વામીએ ખેડૂતો માટે એક નવી આગાહી કરી છે, જે તમારે ખાસ સાંભળવી જોઈએ. તેમના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઝાકળવર્ષા થવાની શક્યતા છે. જી હા, વાતાવરણમાં ભેજ વધવાને કારણે વહેલી સવારે અને રાત્રે જાણે વરસાદ પડતો હોય તેમ ઝાકળ પડી શકે છે. આ ઝાકળ વર્ષા ખેતી પાક માટે મિશ્ર અસર લાવી શકે છે. કેટલાક પાકને આનાથી ફાયદો થશે, તો જીરું કે ધાણા જેવા પાકોમાં રોગચાળો આવવાની ભીતિ પણ રહેલી છે. સવારે ધુમ્મસભર્યું વાતાવરણ પણ જોવા મળી શકે છે. તો ખેડૂત મિત્રો, તમારા પાકની સ્થિતિ મુજબ જરૂરી દવાનો છંટકાવ કે કાળજી રાખવા વિનંતી છે. હવે વાત કરીએ પવનની.
હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે એક ચેતવણી જાહેર કરી છે. રાજ્યમાં પવનની ગતિમાં ભારે અનિશ્ચિતતા જોવા મળી શકે છે. મતલબ કે પવનની દિશા અને ઝડપ ગમે ત્યારે બદલાઈ શકે છે. ક્યારેક પવન શાંત હોય તો ક્યારેક અચાનક તેજ ફૂંકાય. વાતાવરણના દબાણમાં થતા ફેરફારોને કારણે આ સ્થિતિ સર્જાઈ રહી છે. ખાસ કરીને આપણા દરિયાકાંઠાના વિસ્તારો અને માછીમાર ભાઈઓએ સાવચેત રહેવાની જરૂર છે. ખેડૂત મિત્રો, જો તમે પાકમાં કોઈ સ્પ્રે કરવાના હોવ તો પવનની ગતિ જોઈને જ કરજો, નહીંતર દવા ઉડી જશે અને અસર નહીં થાય. આ પાંચ દિવસ થોડા સાચવીને રહેજો. મિત્રો, કડકડતી ઠંડીથી જે લોકો પરેશાન હતા તેમના માટે હવે રાહતના સમાચાર છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી અડતાલીસ કલાક પછી રાજ્યના તાપમાનમાં નોંધપાત્ર વધારો થશે. એટલે કે અત્યારે જે હાડ થીજવતી ઠંડી પડી રહી છે તેમાં હવે ઘટાડો થશે. દિવસ દરમિયાન વાતાવરણ થોડું હૂંફાળું બનશે અને સૂર્યનારાયણની ગરમીનો અનુભવ થશે. શીતલ લહેર જેવી સ્થિતિમાંથી હવે મુક્તિ મળશે. પવનની દિશા બદલાવવાને કારણે આ ફેરફાર થઈ રહ્યો છે. જો કે તાપમાન વધવાથી ખેતીના કેટલાક પાકો પર અસર થઈ શકે છે, પણ સામાન્ય જનતાને ઠંડીમાંથી ચોક્કસ રાહત મળશે. તો હવે સ્વેટર ધીમે ધીમે કબાટમાં મૂકવાનો સમય નજીક આવી રહ્યો છે. તાપમાન વધવાની વાત તો કરી, પણ અત્યારની સ્થિતિ શું છે? મિત્રો, કચ્છનું નલિયા ફરી એકવાર રાજ્યનું કાશ્મીર બની ગયું છે. શનિવારે નલિયામાં રેકોર્ડ બ્રેક ઠંડી નોંધાઈ છે. હવામાન વિભાગના આંકડા મુજબ નલિયાનું લઘુત્તમ તાપમાન ગગડીને બાર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ પર પહોંચી ગયું હતું. આખા રાજ્યમાં સૌથી વધુ ઠંડી નલિયામાં જોવા મળી છે. ત્યાંના લોકો સવારે ગાઢ ધુમ્મસ અને બર્ફીલા પવનોનો સામનો કરી રહ્યા છે. લોકો ઘરની બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. ઠંડીનું જોર એટલું છે કે સાંજ પડતાની સાથે જ રસ્તાઓ સુમસામ થઈ જાય છે. નલિયાવાસીઓને ખાસ વિનંતી કે ગરમ કપડાં પહેરી રાખજો અને ઠંડીથી બચજો. હવે નજર કરીએ શહેરના સમાચારો પર. ભાવનગરના લોકો માટે આ એક ચેતવણી સમાન સમાચાર છે. ભાવનગર ટ્રાફિક પોલીસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. શહેરમાં અકસ્માતો ઘટાડવા અને ટ્રાફિક વ્યવસ્થા સુધારવા પોલીસે કડક ઝુંબેશ હાથ ધરી છે. જો તમે હેલ્મેટ નથી પહેર્યું તો દંડ ભરવા તૈયાર રહેજો. કારમાં સીટ બેલ્ટ નહીં હોય કે પછી રોંગ સાઈડમાં વાહન ચલાવશો તો પોલીસ હવે કોઈને છોડશે નહીં. ઓવરસ્પીડ અને નો પાર્કિંગમાં વાહન મૂકનારાઓ પર પણ તવાઈ બોલાવવામાં આવી રહી છે. મિત્રો, આ કાર્યવાહી આપણી સુરક્ષા માટે જ છે. Total Kisan Khabar તમને અપીલ કરે છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરો અને સુરક્ષિત રહો. મિત્રો, હવાઈ મુસાફરી કરતા લોકો માટે એક ખૂબ જ માઠા સમાચાર આવ્યા છે. દેશની દિગ્ગજ એરલાઇન ઇન્ડિગો અત્યારે મોટા સંકટમાં ફસાઈ છે. માનશો નહીં, પણ દેશભરમાં ઇન્ડિગોની એક હજારથી પણ વધુ ફ્લાઇટ્સ રદ કરી દેવામાં આવી છે, જેમાં આપણા અમદાવાદ એરપોર્ટની ઓગણીસ ફ્લાઇટ્સનો પણ સમાવેશ થાય છે. હવામાન ખરાબ હોવું અને ક્રૂ મેમ્બર્સની અછતને કારણે આ મુસીબત આવી પડી છે. હજારો મુસાફરો એરપોર્ટ પર અટવાઈ ગયા છે અને હોબાળો મચાવી ગયા છે. અચાનક ફ્લાઇટ કેન્સલ થતા લોકોના પ્લાન બગડી ગયા છે. જો તમે કે તમારા કોઈ સગા સંબંધી મુસાફરી કરવાના હોય તો ફ્લાઇટનું સ્ટેટસ ચેક કરીને જ ઘરેથી નીકળજો.
ફરી પાછા ભાવનગર તરફ જઈએ, જ્યાં એક સારા સમાચાર મળી રહ્યા છે. ભાવનગર વાસીઓને હવે પ્રદૂષણ મુક્ત મુસાફરીની ભેટ મળવા જઈ રહી છે. ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં ભાવનગરમાં આધુનિક ઇલેક્ટ્રિક બસ સેવા શરૂ થઈ જશે. કુલ સત્તર જેટલા નવા રૂટ પર આ બસો દોડશે. આનાથી બે મોટા ફાયદા થશે. એક તો શહેરનું પ્રદૂષણ ઘટશે અને બીજું, મુસાફરોને આરામદાયક અને સસ્તી મુસાફરી મળશે. દૂરના વિસ્તારો પણ હવે શહેર સાથે જોડાઈ જશે. ટ્રાફિકની સમસ્યા પણ હળવી થશે. ભાવનગરના વિકાસમાં આ એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. અને હવે મિત્રો, આજના સૌથી છેલ્લા અને સૌથી ચિંતાજનક સમાચાર. જેની બીક હતી એ જ થવા જઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, કાન ખોલીને સાંભળી લેજો. આ સમાચાર તમારા પાકનો ફેસલો કરી શકે છે. હવામાન વિભાગે ગુજરાતમાં ઠંડીના જોર સાથે માવઠાની, એટલે કે કમોસમી વરસાદની મોટી આગાહી કરી છે. જી હા, ભર શિયાળે વરસાદ પડવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં ભેજવાળી હવા અને ઉત્તર ભારતની હિમવર્ષાને કારણે વાતાવરણ પલટાયું છે. આગામી દિવસોમાં ઠંડીનો પારો તો ગગડશે જ, પણ સાથે સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા કે માવઠું થઈ શકે છે. આ સમાચાર રવિ પાક, ખાસ કરીને જીરું, ઘઉં અને શાકભાજી પકવતા ખેડૂતો માટે લાલ બત્તી સમાન છે. માવઠું થાય તો પાકને મોટું નુકસાન થઈ શકે છે. ખેડૂત મિત્રો, અત્યારથી જ સાવચેત થઈ જજો. કાપણી કરેલો પાક સુરક્ષિત જગ્યાએ ખસેડી લેજો અને હવામાનના અપડેટ જોતા રહેજો. આ સમાચાર વાયુ વેગે વાયરલ થઈ રહ્યા છે, તો તમે પણ તમારા બીજા ખેડૂત મિત્રોને આ વિડિયો શેર કરી જાણ કરજો. તો મિત્રો, આ હતા આજના ટોપ ટેન સમાચાર. તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇકનું બટન દબાવી દેજો અને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, જેથી દરેક ખેડૂત મિત્ર જાગૃત થઈ શકે. ફરી મળીશું નવા સમાચાર અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જોતા રહો Total Kisan Khabar. જય જવાન, જય કિસાન. ધન્યવાદ.